આજે બનાવશું સરગવાની કઢી અને સાથે ખીચડી. સૌથી પહેલાં સરગવાના કટકા કરી મીડિયમ ગેસ પર કુકરમાં એક સીટી પાડી લેશું. કઢી માટે છાશમાં ચણાનો લોટ નાખી તેને સારી રીતે મિક્સ કરી લેશું. એક સીટી થઈ ગઈ છે, સરગવાને નિતારી લઈએ. સરગવો સરસ બફાઈ ગયો છે. વઘાર માટે તેલ ગરમ કરશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ, તજ, લવિંગ, બાદિયા, આખું જીરું, હિંગ, હળદર, મીઠો લીમડો, આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી તેને અડધી મિનિટ સાતળી લેશું. ત્યાર પછી તેમાં ચણાના લોટવાળી છાશ એડ કરશું. તેમાં ગોળ, મીઠું અને ધાણા જીરું પાવડર નાખી તેને મીડિયમ ગેસ પર 6થી 7 મિનિટ ઉકળવા દેશું. ખીચડી માટે એક કુકરમાં 3 વાટકી પાણી લેશું. તેમાં હળદર, મીઠું, 1 ચમચી તેલ, પોણી વાટકી ધોયેલી ખીચડી એડ કરી મીડિયમ ગેસે 3થી 4 સીટી પાડી લેશું. કઢીને ઉકળતા 6થી 7 મિનિટ થઈ ગઈ છે. હવે તેમાં બાફેલો સરગવો એડ કરી તેને ફરીથી 2થી 3 મિનિટ ઉકાળી લેશું. કઢી રેડી છે. ગેસ બંધ કરી તેમાં ધાણા ભાજી એડ કરી દઈશું.
ખીચડી ચેક કરી લઈએ. ખીચડી સરસ બફાઈ ગઈ છે. તેમાં એક ચમચી ઘી એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લેશું. બંને વસ્તુ રેડી છે, સર્વ કરી લઈએ.